નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભારતમાં ઈ કેવાયસી ફરજિયાત, નહીં તો 2000નો હપ્તો બંધ થઈ જશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂત લાભાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તા માટે ઈ કેવાયસી કરવાનું ફરજિયાત કરાયું છે. ગુજરાતમાં 21મી ફેબ્રુઆરી સુધી કેવાયસી ચાલશે. ગ્રામ સેવક, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા કક્ષાએ જિલ્લા કૃષિ અધિકારીની કચેરીમાં ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી શકાશે. મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ ખેડૂતો ઈ કેવાયસી કરાવી શકે છે. 16 ફેબ્રુઆરીએ ખેડૂતો રાજ્યમાં કરશે રસ્તા રોકો આંદોલન. ખેડૂતો હવે પોતાની માંગ પૂરી કરવા માટે સરકાર સામે આરપારની લડાઈમાં મૂડમાં છે. સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર મોરચા સહિત 26 ખેડૂત સંગઠનોએ 13 ફેબ્રુઆરીના રોજ દિલ્હી કૂચ કરવાના એલાન બાદ હવે 16 ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન કર્યું છે. બીજી તરફ સંયુક્ત કિસાન મોરચાના આદેશને પગલે ગુજરાતના ખેડૂતો દિલ્હી નહીં જાય, પણ ગુજરાતમાં જ 16 ફેબ્રુઆરીએ વિવિધ સ્થળોએ રસ્તા રોકો આંદોલન કરશે. હાલ વિરોધ પ્રદર્શન કરવા માટે તૈયારીઓ ચાલી રહી છે. આ ઉપરાંત ગામડા બંધનું એલાન અપાયું છે. ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટનો ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતના 2025ના અંત સુધીમાં 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રખાયો છે અને આ સ્માર્ટ મીટર વીજ જોડાણ ધારકોએ કોઈ ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં. સ્માર્ટ મીટર લેનારાઓ મોબાઈલ ફોનની જેમ સ્માર્ટ મીટરને રિચાર્જ કરવાનું રહેશે. હવામાન વિભાગ દ્વારા નવી આગાહી. હવામાન વિભાગ દ્વારા નવી આગાહી મુજબ 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાની શક્યતા છે. તેના દરમિયાન કોઈ પણ વરસાદની શક્યતા નથી. 24 કલાક 2થી 3 ડિગ્રી તાપમાન વધવાનું છે, તેથી ગરમી લાગશે. આજ 12 ફેબ્રુઆરીથી ઘણા રાજ્યોમાં વરસાદી મોસમ શરૂ થવા જઈ રહી છે. છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં કરા પડવાનું એલર્ટ આપ્યું છે. 12 અને 13 મધ્ય ભારતમાં, 13થી 15 ફેબ્રુઆરીએ પૂર્વ ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. નમો સરસ્વતી યોજનાની જાહેરાત. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ 11માં 10,000 રૂપિયા અને ધોરણ 12માં 15,000 રૂપિયા મળીને કુલ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજનાથી આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક 2 લાખથી 5 લાખ થવાની ધારણા છે. આ યોજના માટે આવતા વર્ષે અંદાજે 400 કરોડ રૂપિયાનો ખર્ચો થશે. કૃષિ સાધનની સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું કરાયું. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે અનેક સબસિડી યોજનાઓ ચલાવવામાં આવે છે. ખેડૂતોને વિવિધ પ્રકારના પાક ઉગાડવા માટે કૃષિ સાધનની જરૂરિયાત ઊભી થતી હોય છે. આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતોને કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય આપવાની યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે તારીખ 29 ડિસેમ્બરથી 28 જાન્યુઆરી સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. રાજ્યના જે પણ ખેડૂતો કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય મેળવવા માંગતા હોય તેઓ આઈ ખેડૂત પોર્ટલ પર એટલે કે તારીખ 29 ડિસેમ્બર 2023થી તારીખ 28 જાન્યુઆરી 2024 સુધી એક મહિના માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વધુમાં આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તે તાલુકાના નાણાકીય લક્ષ્યાંકની 110% મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ થાય તે મુજબ નક્કી થયેલ છે.